વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શ્રાવણ સુદ એકાદશી, શુક્રવાર. આ પુત્રદા એકાદશી છે, એટલે કોઈ કુંવારી બહેનોએ કે વિધવા બહેનોએ ના રહેવું, કુંવારી દીકરીઓએ ના રહેવું. આ વ્રત પુત્ર આપનારું છે. પુત્ર ન હોય એને પુત્ર થાય અને પુત્ર હોય તો એનું રક્ષણ થાય. આજે જીવંતિકામાં વ્રત છે. આજે જીવંતિકામાની વાર્તા જોશું. બહેનોએ લાલ કપડાં પહેરી અને આ વ્રત કરવું. એકટાણું કરવાનું હોય આમાં પણ લીલા ઝાડ નીચેથી નીકળવું નહીં, તેમજ લીલી વસ્તુ કાંઈ ખાવી નહીં. દાખલા તરીકે કોથમરી ન ખાવી અને લીલા ઝાડ નીચેથી પસાર ના થવું. આ વ્રત એક બ્રાહ્મણની સ્ત્રીએ કર્યા, જેને છોકરા જન્મી જન્મીને બગડી જતા હતા, એટલે એણે આ વ્રત કર્યું. એક વખત એમને ત્યાં જીવંતિકામાનું વ્રત કરનારા બ્રાહ્મણ આવ્યા, તે રાત રોકાણા. એને ખબર પડી કે આ બેનને તો છોકરા ગુજરી જાય છે. એટલે માતાજી છઠ્ઠીના લેખ લખવા આવે એટલે એને પૂછ્યું કે બોલ, આ દીકરો દેવા આવ્યો છે કે લેવા આવ્યો છે? તો કે દેવા આવ્યો છે. તો કે રોકાવું જોશે માં એને, હું જીવંતિકા માનું વ્રત કરું છું અને આ છોકરો ગુજરી જાય નહીં હાલે. દરેક છોકરા છઠ્ઠી જાય ને ગુજરી જતા હતા. એટલે માતાજીએ કીધું કે એને કહેજો કે જીવંતિકા માના પ્રભાવે તને આયુષ્ય મળ્યું છે, તારા આયુષ્યનો સદુપયોગ કરજે. આ બ્રાહ્મણનો છોકરો સવારે જીવતો જોઈને મા તો ગાંડી ખેલી થઈ ગઈ કે વાહ વાહ, મારો દીકરો જીવે છે. પણ એને ખબર નથી કે કોના પ્રતાપે જીવે છે.
પછી પેલો બ્રાહ્મણ કહે છે કે બેન, આ તારા બાળકના વિધાતા લેખ લખવા આવ્યા ત્યારે મેં પૂછ્યું હતું કે બોલ, આ દીકરો દેવા આવ્યો છે કે લેવા આવ્યો છે? લેવા આવ્યો હોય તો લઈને વયો જાય અને દેવા આવ્યો હોય તો રોકાઈ જાય. જેથી આ બાળક રોકાઈ ગયો છે. આ દીકરો આપશે તમને, ઘણું બધું આપશે. ધન ધાન્યની તમારા ઘરમાં વૃદ્ધિ થશે. હે જીવંતિકા માં, જેવા તમે આ લોકોને ફર્યા એવા સૌને ફરજો, ભૂલચૂક માફ કરજો માં. જય જીવંતિકા માં. આ પુત્રદા એકાદશી કરે એને બારસનું ઉત્થાપન કરવું, વ્રત પૂર્ણાહુતિ કરવી, એટલે કે પારણા કરવા. બ્રાહ્મણને સીધો દાન દક્ષિણા આપીને પારણા કરાય. આ વ્રત કરનારે એક ચોખાની વાટકી ભરવી, એક દહીંની વાટકી ભરવી. આ બંને વાટકીનું બ્રાહ્મણને દાન કરી દેવું. ભરેલી બ્રાહ્મણને આપી દેવી. તેને સંતાનમાં દીકરો નહીં હોય તો દીકરો થશે. મારી નજર સમક્ષનો દાખલો છે. તમારા પાડોશી મોહનબાને જ્યારે દીકરો થયો હતો, ચાર દીકરી પર દીકરો આવ્યો હતો. એ પુત્રદા એકાદશી કરતા અને અમે બાજુમાં રહેતા, અમે એ દહીંની વાટકીને ચોખાની વાટકી આપી જતા. એને બહુ સરસ દીકરો થયો. આમાં ચોખાની કોઈ વસ્તુ ખાવી નહીં. તેમાં ફરાળમાં સાબુદાણા અને સામું ન ખાવા. બાકી ખાઈ શકાય બધું જ. ફ્રૂટમાં ખવાય, સૂકી ભાજી ખવાય, બી ખવાય, શિંગદાણા ખવાય, બટેકાની પતરી ખવાય, ખમણ ખવાય. બટેકાનું ચણાના લોટનું ખમણ એટલે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો બધાને. તમારામાં જેટલા ન હોય એટલા બધાને મોકલજો, જેથી સૌને જાણવા મળે. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક રીત કરજો, પણ વારંવાર નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.